નવનીતભાઈને છે કે જે police તપાસ છે એ યોગ્ય દિશામાં થઈ રહી નથી. એમને બે વખત નિવેદન લીધું, એ ઉપરાંત અગાઉ પણ બે ત્રણ વખત એમના નિવેદન લેવાના છે અગાઉના પીઆઈ દ્વારા, પરંતુ જે એમને શંકા સેવી છે, જેની ઉપર શંકા સેવી છે એ એ તરફ આ police રહી હજુ તપાસ કરી રહી નથી.
બોલવાનું છે પછી ક્યાં?
રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ધંધુકા, ઓબીસી ચેરમેન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને પ્રમુખ અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મેં નવનીતભાઈની મુલાકાત લીધી છે અને નવનીતભાઈ સાથે જે બનાવ બન્યો છે એની જાત માહિતી મેળવી છે. નવનીતભાઈ સાથે જે બનાવ બન્યો આજે એને ચાર દિવસ ઉપરાંત થયું છે, પરંતુ નવનીતભાઈને મળ્યા પછી અને નવનીતભાઈની સાથે વાતચીત થયા પછી હજુ પણ એવું નવનીતભાઈને છે કે જે police તપાસ છે એ યોગ્ય દિશામાં થઈ રહી નથી. એમને બે વખત નિવેદન લીધું, એ ઉપરાંત અગાઉ પણ બે ત્રણ વખત એમના નિવેદન લેવાના છે અગાઉના પીઆઈ દ્વારા, પરંતુ જે એમને શંકા સેવી છે, જેની ઉપર શંકા સેવી છે એ એ તરફ આ police રહી હજુ તપાસ કરી રહી નથી. આજે નવી પણ એક વાત જાણવા મળી છે કે જે બનાવ બન્યો એ બનાવના એ ગામની અંદર સીસીટીવી કેમેરા હતા, એ સીસીટીવી કેમેરા ઉતારી લેવાયા છે અને એ જેને સીસીટીવી કેમેરા ઉતાર્યા એની પણ તપાસ નથી થઈ. એક હોટલ હતી, એમના કહેવા મુજબ એ હોટલ ઉપર પણ એ સીસીટીવી કેમેરા એમના કહેવા મુજબ કે બીજી તારીખ સુધીના રેકોર્ડિંગ છે, બીજી પછી બે તારીખ પછીના કોઈ રેકોર્ડિંગ એમાં નથી. તો આ આખે આખી શંકા જે નવનીતભાઈ સેવી રહ્યા છે એ ખરેખર એમની સાચી હોય એવું લાગે છે, કારણ કે જે police જે તપાસ જે દિશામાં થવી જોઈએ એ દિશામાં નથી થતી. અને police જો સાચી દિશામાં તપાસ કરતી હોય તો પોલીસે આ બનાવમાં સંડોવાયેલા જે કંઈ ગુનેગારો છે એમના કોલ ડિટેલ મેળવી લેવા જોઈએ. કોલ ડિટેલ લઈ અને જાહેર ના કરે તો કાંઈ નહીં, પણ નવનીતભાઈને અને નવનીતભાઈના સગા સંબંધી અથવા સમાજના કોઈ આગેવાનોને એમને ડિટેલ્સ કોલ ડિટેલ જાહેર કરવા જોઈએ અને એમના આરોપીઓના જે અડતાલીસ કલાકમાં કોની કોની સાથે આરોપીને વાત થઈ છે અને જે સામે વાત થઈ છે એમને કોની સાથે વાત કરી છે, આ પુરાવા એકત્રિત કરી અને પારદર્શી તપાસ થાય તો કોઈને કોઈના ઉપર શંકા ના રહે અને યોગ્ય દિશામાં તપાસ થઈ છે એવું માની શકે. પરંતુ જ્યાં સુધી આ બાબતો ઉપર તપાસ નહીં થાય ત્યાં સુધી આ મુદ્દો એમનામ રહેશે અને યોગ્ય દિશામાં તપાસ નથી થઈ એ police ઉપર જે કંઈ છે આક્ષેપો એ એમનામ રહે. એટલે પોલીસે યોગ્ય દિશામાં તપાસ કરવી જોઈએ. નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે એ બર્બરતાપૂર્વકનો, એ ખૂબ જ નિંદનીય છે. કોઈ સમાજનો વિરોધ નથી, પણ કોઈ પણ સમાજનો આવો હુમલો કરતો હોય એને ક્યારેય કોઈએ સહકાર ન આપવો જોઈએ. આ એક પ્રકારનું કૃત્ય એ સમાજ માટે હાનિકારક છે અને એને હું વખોડું છું. અને નવનીતભાઈ સાથે બધા જ આગેવાનો, સમાજ, તમામ પક્ષના આગેવાનો સાથે છે અને સાથે રહેશે.